રામ દેરેના, કેમ છો બધા? મજામાં જશો? આપણે જ્યાં હોય અહીંયા મજામાં જ હોય બધા. તો આપણે આવી ચૂક્યા છે આપણી વાડીએ. કાલે બહુ જ વરસાદ સારો થયો એટલે આજે આપણે વાડીએ આવ્યા છીએ માંડવીનું વાવેતર કરવા અને એટલે કે વાવણી કરવા. તો ચાલો આપણે હું તમને વાવણી કેવી રીતે થાય બધું જ આ વિડીયોમાં દેખાડું. તો અહીંયા કાકાનો આ ભાગમાં તો વાવણી થઈ ગઈ, હું અહીંયા પૂરી બધા. હવે આપણા ભાગનો વારો છે બપોર પછી મારા દાદાને વાવે છે. હું તમને ક્લિપ દેખાડું, એમાં બોલીશ નહીં જરાક, કેમ કે પરમિશન નથી આપતા ઘરેથી બધા વીડિયો બધું ઉતારવાનું. તો એ જોઈએ આપણે વીડિયો, હું તમને દેખાડું બધું. રામ રામ દરેને, કેમ છો બધા? મજામાં જશો? આફ્ટર સિક્સ યા ફાઇવ ડે બાદ આજે મારે ખેત કે તો મિત્રો આપણી વાડી આવી ચૂક્યા છે, જોઈ લો. આમાં વાવી હતી આપણે માંડવી. તો ચલો હું તમને માંડવી પણ આગળ દેખાડું. અહીંયા આપણે આ ભાગનું શૂટિંગ નથી લીધું મિત્રો આ વિડીયોમાં. તો છ દિવસ પછી આ વીડિયો પૂરો કરું છું હું, માફ કરજો, કેમ કે ઘણું બધું કામ હતું ને અહીંયા વાડીએ આવવાનું હતું નહીં, તો વાડીએ છ દી પછી આવ્યો છું. તો આપણે હવે જો હું તમને માંડવી દેખાડું, ઉગી ગઈ છે, આરું થવા માંડી છે. તો હું તમને દેખાડું પાછલો કેમેરો કરીને. ઓકે, આપણી માંડવી ઉગવા માંડી છે. તો આ ઊભી હાર છે. તો આમ જો આ ઉગવા માંડી માંડવી, આખી આખી સીધી સીધી આમ હાર દેખાય નહીં આમાં. જો આ દેખાય છે, આ દેખાય છે, આ ઉગી ગઈ આપણી માંડવી. તો મિત્રો છ દિવસ પછી આ વાડીને જોવા આવ્યો તો મેં કીધું લાવો હવે આ ઝાડવામાં કારા ક્યારા સુકાઈ ગયા, તો એને બધાને પાણી દેતો જાઉં. જો આ બધી બદામ ને ચીબડી ને બધું સુકાઈ ગયું ને, તો જલ્દી તેને પાણી દઈ દઉં. મળું તમને હું પછી ઓલા ભાગે. ચલો મળું. તો ફાઇનલી મિત્રો આપણે આ બીજા ભાગે આવી ચૂક્યા છીએ. તો ત્યાંની હું માંડવી દેખાડું. બસ એક જ દીનો પ્રેમ કરે મિત્રો, પણ જોજો તમને કેવી અલગ આખી બદલી ગઈ, એક દીના કેટલી ગ્રોથ થઈ ગઈ. તો જોજો આ એક દીનો ફેર છે. આ તમને સીધે સીધી આમ લાઈન દેખાશે, જો દેખાય છે, બહુ સીધી દેખાય છે મને તો. એમાં બીજી લાઈન, ત્રીજી લાઈન જોઈ લો.
જો આખી લાઈન દેખાય છે, આમ બધી આખી ઉગી ગઈ. આ બધી એક હારે છે અહીંયાથી આટલી કરી ને વાં હતી ને જે મેં તમને આગળ દેખાડી એ બીજે દિવસે હતી. તો મિત્રો, આ માંડવી આપણી કઈ છે એ જાણવા માટે વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને શેર કરી દેજો. તો હું તમને કમેન્ટમાં હું કહી દઈશ કે કઈ માંડવી છે. તો મળું એક નવા વિડીયોમાં બીજા. આ માંડવી કઈ છે એ જાણવા માટે મેં કીધું ને કમેન્ટ કરી નાખજો, એટલે હું કહી દઈશ કમેન્ટમાં, અને નકર હું બીજા વિડીયોમાં કહી દઈશ. તો જ્યાં સુધી બીજો વિડીયો ના આવે ત્યાં સુધી અમારા બીજા વિડીયોને એન્જોય કરો. મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી, રામ રામ.